માલણ નદીના પટમાં બળતણનો ભારો લેવા ગયેલ આધેડ મહિલાને એક વ્યક્તિએ માર મારવામાં આવતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નેસવડ ગામે રહેતા વનિતાબેન ભાલિયાની સાથે નેસવડમાં રહેતી દસથી બાર વર્ષની ચાર બાળાઓ નેસવડ ગામને અડીને આવેલ માલણ નદીના પટમાં આજે બપોરના કોઈપણ સમયે બળતણનો ભારો લેવા માટે ગયા હતા, ત્યારે આધેડ વયની આ વ્યક્તિએ બાળકો સહિત વનિતાબેનને લાકડી વડે ઢોર માર માર્યો હતો તેવી નેસવડ ગ્રામજનોને જાણ થતાં ત્યાંથી વનિતાબેન સહિતનાઓને મહુવા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી, જેને લઈને પોલીસ દ્વારા આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નામ વનિતાબેન. અમે જતા માલણ નદીમાં બળતણ કાપવા. ત્યાંથી એમને આવીને દાદાએ માર મારથી મારવા માંડ્યા, જોર જોર કરવા માંડ્યા. નાના નાના છોકરાને મારી નાના ચારથી પાંચ બાઈઓ હતું, નાની નાની છોકરીઓ ત્રણથી ચાર, એને પણ મારી.
કેટલા જણા ગયેલા હતા? હા.
બે બે બડા એના પાઠા પણ પાડી દીધા.
કેના વડે માર મારવામાં આવ્યો? હા.
પછી બે બાઈઓ હતું, એ પાછું દોડી એ બૈજું છું, અમે ન પૂગ્યા.
હા. બરોબર. નાની છોકરીઓને જ મારવામાં આવ્યો માર?
પછી એ વયા ગયા. હા, નાની છોકરીઓને બડા પણ માર્યા.
હા, એને મૂળકા માર્યો?
હા, એની આડી પણ હું ગઈ.
બરોબર.
બધા દોડીને વયા ગયા, હું નથી. નાના હતા એના હંધાઈ ભાગી ગયા.
તમે શેના માટે, બણતર માટે ગયેલા હતા?
ભણતર માટે જ.
અને દાદાનું નામ આવડે છે?
દાદા નામ કુરજિયા હતા, કુરજિયા હતા એમ પૂછે મારા.
હા. ઓકે.